હાલમાં એક સ્વામી ઘણા ચર્ચામાં છે જેમની સામે દુષ્કર્મની ફરિયાદ એક યુવતીએ નોંધાવી છે આ મામલે પોલીસ દ્વારા જગતપવન સ્વામી વિરુદ્ધ પોક્સો હેઠળ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે સ્વામી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા તેઓ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે ત્યારે હાલ પોલીસે ફરાર આરોપી જગતપવન સ્વામીને શોધખોળ હાથ ધરી છે અને આરોપી વિદેશ ભાગી જવાની શક્યતા હોય લુકઆઉટ નોટિસ પણ જારી કરાઈ છે જ્યારે પીડિતા સગીર અવસ્થામાં એટલે કે ચૌદ વર્ષની હતી ત્યારે તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું આરોપ છે કે આ પછી રૂમ બંધ કરી જબરદસ્તીથી તેના કપડાં કઢાવ્યા અને દુષ્કર્મ ગુજાર્યું આ ઉપરાંત ધમકી આપી કે જો કોઈને કહીશ તો પરિવારને ખતમ કરી નાખીશ આ પછી એવી પણ ધમકી આપી કે જો હું કહું તેમ નહીં કરે તો હું આત્મહત્યા કરી લઈશ સ્વામી દ્વારા સ્વામીના વોટ્સએપ ગ્રુપમાં વિડીયો કોલ કરવાનો અને ફોટો આપી વિભત્સવાતો કરાવી હોવાનો આક્ષેપ ફરિયાદમાં કર્યો છે છે હાલમાં પીડિતા વર્ષની અને તેણે વાડી પોલીસ મથકે દુષ્કર્મ ની ફરિયાદ નોંધાવી છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલ માં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો